રીતસરની તવાઈ બોલવામાં આવી છે અને તેમાં મોરબી જિલ્લો પણ બાકાત નથી. ખાસ કરીને વાત કરીએ તો મોરબી જિલ્લામાં જે માળિયા તાલુકાનું ખીરઈ ગામથી જે શરૂઆત થઈ તે ડિમોલેશનની, તે કાર્યવાહી અવિરત ચાલુ છે. આપણી સાથે ડીવાયએસપી સાહેબ જોડાયા છે. સાહેબ, ખીરઈ ગામથી જે કાર્યવાહી શરૂ થઈ તે અવિરત ચાલુ છે, શું કહેશો?
ખીરઈ ગામમાં જ્યારે પ્રોહિબિશનની રેડ કરવા માટે પોલીસ ગઈ ત્યારે પ્રોહિબિશનના આરોપીએ તેમના ઘરના બધા સભ્યો સાથે મળીને હુમલો કરેલો હતો, જે જીવલેણ હુમલો કહી શકાય. અને ત્યારબાદ ખીરઈમાં કોમ્બિંગ કરવામાં આવ્યું. કોમ્બિંગ બાદ એના મકાનો છે એ ગેરકાયદેસર જણાતા ત્યાં ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ માળિયામાં પણ એક ડિમોલિશન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ દુકાનો જે છે ગુનેગારોની, જે ગુનેગારો ભાગતા ફરે છે અથવા જેલમાં છે અને 302 અને 307 જેવા મોટા ગુનાના ગુનેગાર હતા, તો એમની દુકાનો વગેરે કોમર્શિયલ જગ્યાઓ છે એ ડિમોલિશન કરવામાં આવી હતી. ત્યારબાદ રાજ્ય સરકારશ્રી તરફથી 100 કલાકની અંદર ગુનેગારોનું લિસ્ટ બનાવી અને તેમની ઉપર કાર્યવાહી કરવાની જે કામગીરી સોંપવામાં આવેલી હતી, તે અંતર્ગત અહીં હળવદમાં 17 જેટલા ગુનેગારોનું લિસ્ટ બનાવવામાં આવેલ હતું. એ 17 ગુનેગારોમાંથી અત્યાર સુધીમાં હળવદ પીઆઈ શ્રી આરટી વ્યાસે અને એની ટીમે કામગીરી કરીને મામલતદાર તથા તલાટી સાહેબની અને ચીફ ઓફિસર સાહેબની મદદથી અત્યાર સુધીમાં ગુનેગારોને આઈડેન્ટિફાઈ કરીને તેમના સરકારી જગ્યા ઉપરના કુલ 10 જેટલા દબાણ દૂર કરવામાં આવ્યા છે. 3 જેટલા દબાણોમાં અત્યારે સંકલનની કાર્યવાહી ચાલુમાં છે અને હાલ જે અત્યારે આપણા જમીન ઉપર ઊભા છીએ એ જમીન છે 1 કરોડ આસપાસની જમીન છે, એ દબાણ કરેલી હતી અને અત્યારે ખુલ્લી કરવા જઈ રહ્યા છીએ. અને સાથે અલગ અલગ વીજ જોડાણોની જે કાર્યવાહી હતી, વીજ જોડાણ ચેક કરવાની, તેમાં 8 જેટલા કેસ મળી આવેલ છે કે જેમાં વીજ જોડાણ છે એ ગેરકાયદેસર હતું અને એમાં 11,95,000 જેટલી માતબર રકમનો દંડ પણ થયો છે અને ઉપરાંત 2 પ્રોહિબિશનના કેસ પણ કરવામાં આવ્યા છે. આમ હળવદ પોલીસે અહીંયા ઉદાહરણરૂપ કાર્યવાહી કરી છે કે ભવિષ્યમાં કોઈ ગુનેગાર છે એ ગુનો કરતા પહેલાં ભવિષ્યનો વિચાર પણ કરે.
સાહેબ, આજે હળવદમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં, ક્યાં ક્યાં હટાવવામાં આવી?
આજે હળવદમાં છે એ હળવદના આઉટસ્કર્ટમાં એક ગુનેગાર છે જે વ્યાજ વટાવનું કામ કરતો હતો, એનું એક મકાન હટાવવામાં આવ્યું છે. અને અહીંયા અત્યારે આપણે જે પ્લોટ ઉપર ઊભા છીએ એ માણસ ઉપર 2022માં લૂંટ સહિતના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે અને એણે મોટી સરકારી જમીન ઉપર કબજો કરી અને મોટા પ્લાટને વાળી લીધેલો છે, તો એ ખુલ્લો કરાવીએ છીએ.
સાહેબ, તમે કીધું કે હજી 7 જેટલા આઈડેન્ટિફાઈ કરવાના છે અને 3 જેટલા સંકલનમાં મેં બેઠક ટૂંકમાં એની ચર્ચા વિચારણા ચાલે છે, એને આઈડેન્ટિફાઈ કરી લીધા, કેટલા દિવસમાં કામગીરી થઈ જશે?
અત્યારે જે છે ને 10 ડિમોલિશન આપણે કર્યા છે, કુલ આઈડેન્ટિફાઈડ 13 કર્યા હતા, એમાંથી 10માં ડિમોલિશન થયું છે, 3માં સંકલનની કાર્યવાહી ચાલુ છે. સંકલનની કાર્યવાહીમાં એવું હોય છે કે જગ્યાની માપણી કરવાની હોય, જગ્યા માપ્યા પછી નોટિસ આપવાની હોય, નોટિસ પીરિયડ પૂરો થાય એટલે જગ્યા ખાલી થઈ હતી એને ડિમોલિશન કરવાનું હોય.
શહેર વિસ્તાર કે ગ્રામ્ય વિસ્તાર કે કઈ રીતે કામગીરી અલગ અલગ?
હળવદ પોલીસ સ્ટેશન વિસ્તાર છે, એટલે એમાં શહેર ગ્રામ્ય બંને વિસ્તાર આવે. શહેર વિસ્તાર હોય તો અમે ચીફ ઓફિસર સાહેબની મદદ લઈએ છીએ અને ગ્રામ્ય વિસ્તાર હોય તો મામલતદાર સાહેબ અને એમની ટીમ અમારી સાથે હોય છે.
ઓકે, તો આ અત્યારે આપણે જે જોઈએ છે તે લગભગ 1 કરોડની આશરે જમીન છે અને આ જમીન અત્યારે ખુલ્લી કરવામાં આવી છે. પીજીવીસીએલ તંત્ર જે આ જગ્યા છે તે કે એમને આપવામાં આવી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈએ છીએ કે જે પ્રકારે ડીવાયએસપી એસ એચ શારદા દ્વારા જે જાણકારી આપવામાં આવી કે અલગ અલગ જગ્યાએ જે પણ દબાણ કરવામાં આવે છે અને આ દબાણો જે છે તે દૂર કરવાની હાલ કામગીરી ચાલી રહી છે અને સાથે જ 3 જેટલા હજી અસામાજિક તત્વોની જે છે તે બેઠક થઈ રહી છે, એટલે કે એને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવી છે અને આગામી દિવસોમાં તેઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. એટલે અત્યારે જે આ છે તે તમે જોઈ રહ્યા છો જીઆઈડીસી સામે એપીએમસીની બાજુમાં અને બાજુમાં જ નવજીવન વિકલાંગ સેવાશ્રય છે અને ત્યાંની આ જે બાંધકામ હતું તે દૂર કરવામાં આવ્યું છે અને અત્યારે મામલતદાર સહિતનો કાફલો પણ અહીંયા છે, ચીફ ઓફિસર છે, ડીવાયએસપી છે, હળવદ પીઆઈ પણ છે. એટલે અલગ અલગ કાર્યવાહી થઈ રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે અત્યારે થોડીક ક્ષણો પહેલાં અહીંયા દુકાન જેવું હતું અને એ દુકાન હાલ હટાવી લેવામાં આવી છે અને અત્યારે તમે જુઓ છો કે જમીન ધ્વસ્ત થઈ ગયું છે. સાથે જ પતરા છે, પતરામાં પણ કચણ કાઢવા દીધો, દાબડા પણ તૂટી ગયા છે. આ દુકાનનું શટર છે, દુકાનનું શટર પણ તોડી પાડવામાં આવ્યું છે અને સામે પણ એક જે આ જ રીતનું નાનું એવું કેબિન જેવું બાંધકામ હતું તેને પણ દૂર કરવામાં આવ્યું છે. એટલે અત્યારે હળવદ પોલીસ દ્વારા હળવદ વિસ્તારમાં જ્યાં પણ અસામાજિક તત્વોએ દબાણ કર્યું હતું તેની સામે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે, નગરપાલિકાનું બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે અને અત્યારે જે પ્રકારે ડિમોલેશન થઈ રહ્યું છે અને જે પ્રમાણે આપણે શરૂઆત કરી કે ખીરોઈથી શરૂઆત થઈ અને ત્યારબાદ હજી પણ આ જે ડિમોલેશનની કામગીરી અવિરતપણે ચાલી રહી છે અને હજી પણ જે બીજા 2-3 જે અસામાજિક તત્વો છે તેને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે અને હજી પણ તેની સામે પણ તવાઈ બોલાવવામાં આવશે. એટલે અત્યારે જે પ્રકારે કામગીરી થાય છે ને તેના આપણે સીધા દ્રશ્યો ખાસ તો પહોંચાડ્યા. હળવદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં પણ દબાણ હોય અસામાજિક તત્વોનું તેની સામે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે અને હજી પણ 3થી 7 જેટલા લોકોનું જે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને આઈડેન્ટિફાઈ થયા બાદ ક્યાં ક્યાં દબાણ કરેલું છે, કેટલા વિસ્તારમાં દબાણ કરેલું છે, ત્યારબાદ નગરપાલિકા વિસ્તારમાં હોય તો નગરપાલિકાના ચીફ ઓફિસર અને ગ્રામ્ય વિસ્તાર હોય તો મામલતદાર, આમ અલગ અલગ જગ્યાએ નોટિસ આપવામાં આવે ત્યારબાદ તેઓને જગ્યાનું ડિમોલેશન કરવાની કામગીરી કરવા માટે આપતા હોય છે. એટલે અત્યારે ડીવાયએસપી, પીઆઈ, મામલતદાર સહિતનો કાફલો અહીંયા છે, ચીફ ઓફિસર સહિતનો અહીંયા કાફલો છે. સાથે જ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ તો પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. અને આ જે આપણે તમને જે લાઈવ દ્રશ્ય બતાવું છું તે સામે જીઈબી છે, બાજુમાં જ જીઆઈડીસી છે, એની બાજુમાં એપીએમસી છે અને અહીંયા જે નવજીવન વિકલાંગ સેવાશ્રય છે તેની બાજુમાં જે આ ડિમોલેશન થયેલું હતું તે ડિમોલેશન અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ અહીંયા જે ફેન્સિંગ છે તે આ ફેન્સિંગ પણ કરવામાં આવ્યું છે, તે પણ જોઈ રહ્યા છે કે જે પ્રકારે આખું આ હટાવવાની કામગીરી થઈ રહી છે તેના સીધા દ્રશ્યો આપણે જોઈએ છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.